હામાપુરના વાડી વિસ્તારમાં કામ કરતા ખેત મજૂરના બાળકને સિંહે ફાડી ખાધો. amreli જિલ્લામાં ચાર પગનો આતંક ફરી જોવા મળ્યો છે. Bagasara ના હામાપુર સીમ વિસ્તારમાં 5 વર્ષના બાળકને ફાડી ખાધું હતું. નાનજીભાઈ સોજિત્રાની વાડીમાં કામ કરતા ખેત મજૂરના બાળક પર સિંહે હુમલો કર્યો હતો. વાડી વિસ્તારમાં કામ કરતા ખેત મજૂરના બાળકને સિંહે ફાડી ખાધો હતો. ખેત મજૂર પાછળ દોડતા સિંહે બાળકને ફાડી ખાધો હતો. સિંહના હુમલામાં વિનોદ ડામોર નામનો 5 વર્ષના દીકરા કનકનું મોત નીપજ્યું હતું. વન વિભાગ દ્વારા માનવભક્ષી સિંહને પકડવાની કાર્યવાહી શરૂ કરી પિંજરા ગોઠવવામાં આવ્યા છે. સિંહના હુમલાથી ઘટનાથી ખેત મજૂરોમાં ફફડાટ ફેલાયો છે. સ્થાનિક ખેડૂતે સિંહના હુમલા અંગે જાણકારી આપી હતી.
ગામ હામાપુર, કમલેશભાઈ પોપટભાઈ ડોબરિયા. સિંહે 5 વર્ષના બાળકને લઈ ગયા છે. અમે હોકળામાંથી છોડાવ્યો બાળકને અને સિવિલ હોસ્પિટલે લઈને આવ્યા છે અને વણ જનાવરને આવું ન થાય અધિકારીનો અમે કેવી છે.